નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
મહારાષ્ટ્રમાં મનસે અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના સાથે ચાલી રહેલા ભાષા વિવાદના કારણે શહેરમાં એક ખાનગી સોશિયલ મીડિયા ચેનલના કર્મી દ્વારા વડોદરાની શાંતિમાં પલિતો ચાંપવાનો પ્રયાસ કરતા શિવસેના દ્વારા વિરોધ સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવાયું. છેલ્લા થોડા દિવસથી મુંબઈમાં રાજ ઠાકરેની મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે મનસે તથા પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેની શિવસેના દ્વારા હિન્દી ભાષા મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ અન્ય રાજ્યોમાં તેની કોઈ અસર થઈ નથી. ખાસ કરીને વડોદરા શહેરમાં એની અસર થઈ જ નથી. તેની પાછળનું કારણ એ છે કે વડોદરા એ ગાયકવાડ રાજાની નગરી છે. ગાયકવાડ રાજા પ્રજાવત્સલ રાજવી હતા, જેના કારણે વડોદરા શહેરમાં મહારાષ્ટ્રીયન સમુદાય સહિત વિવિધ રાજ્યોના અલગ અલગ ધર્મ અને જ્ઞાતિના લોકો એકબીજા સાથે હળીમળીને રહે છે અને એકબીજાના ધાર્મિક, સામાજિક ઉત્સવો ભાઈચારા સાથે ઉજવતા હોય છે. પરંતુ હાલમાં એક ખાનગી સોશિયલ મીડિયાના કર્મી દ્વારા મુંબઈના વિવાદ અંગે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મરાઠી અને અન્ય લોકો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને શહેરની શાંતિ ડહોળાય તેવી પોસ્ટ અને કમેન્ટ્સ કરતા સમગ્ર મામલે શિવસેના વડોદરા દ્વારા દીપક પાલકની આગેવાનીમાં શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવી જરૂરી કાર્યવાહી કરવા માટેની રજૂઆત કરવામાં આવી.
તમે આજે જોઈ શકો છો કે આજે અહીંયા આવવાનું કારણ ખૂબ જ ગંભીર છે. મહારાષ્ટ્રની રાજનીતિ અલગ છે, ગુજરાતની રાજનીતિ અલગ છે. મહારાષ્ટ્રમાં જે પ્રમાણે ગુજરાતી ને મરાઠી વચ્ચે જે વિવાદ, એ પણ વિવાદ ના કહેવાય, એક નાનું અમથું એક એક એવો ઝઘડો હતો નાનો, એ પણ પોલીસ સ્ટેશનમાં સોલ્વ થઈ ગયેલો. ત્યાંના જે આપણા ગુજરાતી ભાઈ છે એને ત્યાં માફી પણ માંગી પોલીસ સ્ટેશનમાં કે ભાઈ, મારું બોલવાનું ખોટું હતું, આની જગ્યાએ પણ કોઈ પણ હોત તો એ આ રીતનું એક્શન લેત. પણ વસ્તુ એ છે કે ત્યાંના નેતાઓએ, સ્થાનિક નેતાઓએ પોતાના એજન્ડા સેટ કરવા ગુજરાતી મરાઠી કર્યું. દુઃખની વાત એ છે કે ગુજરાત આપણે એક વડોદરા શહેર એનામાં એ સંસ્કારી નગરી કહેવાય છે. આપણે વર્ષોથી અહીંયા શાંતિથી રહીએ છીએ, ગુજરાતી મરાઠી શું બધા હળી મળીને રહીએ છીએ. આ શહેર જે છે સર સયાજીરાવ ગાયકવાડ મહારાજનું એક મરાઠી સ્ટેટ છે, તે છતાં પણ વર્ષોથી આપણા દાદા હતા, પરદાદા બધા જ અહીંયા રહીએ છીએ અને આપણે બી સ્પષ્ટ ગુજરાતી બોલી રહ્યા છીએ. પણ એક સ્પાર્ક ટુડે news નામની જે વડોદરા ખાતે જે news ચેનલ છે એના એન્કર દ્વારા એવું સાબિત કરવા માંગે છે કે એ અર્ણવ ગોસ્વામી છે. તો સાહેબ, તમને કહેવા માંગુ છું કે ભાઈ, મુંબઈ જાઓ ને ત્યાં તમે નોકરી કરો. આ વડોદરા શહેર આ સંસ્કારી નગરી છે. અહીંયા બૂમ બરાડા પાડીને તમે જે ગુજરાતી મરાઠી વચ્ચેનું જે વાતાવરણ દોડાવવા માંગો છો એ વડોદરા શિવસેના હોય, કરણી સેના હોય, બીજા મરાઠી સંગઠનો, હિન્દુ સંગઠનો, બધા આ બધું અમે નહીં ચલાવીએ. કારણ કે આ કેવું બહુ દુઃખની વાત છે કે તમે આજે news, અમે અમે રિસ્પેક્ટ કરીએ છીએ મીડિયાની, મીડિયા એ ચોથો સ્તંભ કહેવાય છે, પણ આ news બધા ન્યૂઝવાળાએ ચડાયા છે એવું નથી નથી પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના એક પર્ટિક્યુલર એક એન્કર દ્વારા જે રીતની પોપઅપ કરવામાં આવ્યું કે ના, આને આજ આને આજ એક આખા દિવસ બતાવવામાં આવ્યું. તમને ખબર હશે કે આની પહેલાં જ્યારે વરસાદ, જ્યારે પૂર આવ્યું હતું, એ પૂરના ટાઈમે પણ એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. એ વિડીયો એટલો અશ્લીલ રીતે વાયરલ વાયરલ કરેલો કે તે સ્થાનિકે પણ નહોતું નહીં વિચાર્યું હોય, એની પર પોલીસ કેસ થયો, ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવા પડ્યા. તો આ બધા આજે આ news ચેનલ છે સ્પાર્ક ટુડે news, પોતાના એજન્ડા સેટ કરવા માટે, પોતાની ટીઆરપી વધારવા માટે આ બધા જે હથકંડા અપનાવી રહી છે, આ અમે બિલકુલ સહન નહીં કરીએ. એટલે જ અમે કમિશનરશ્રીને અમે મળવા આવ્યા છે કે કાયદેસરની કાર્યવાહી આ સ્પાર્ક ટુડે news પર પર થાય.
Subscribe now and press the bell icon. Never miss an update.